જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ગાયોનું બધું કામ થઈ ગયું છે અને આવી શાંતિથી ગાય બેઠી હોય તો પછી મને ગમે ત્યાં જવું ગમે. ગંગા જુઓ, લક્ષ્મીની માથે માથું રાખીને બેઠી છે. તો આવી રીતના શાંતિથી ગાયોનું કામ થઈ ગયું બધું. વાગી ગયા છે ત્યારે સાડા દસ અને આપણે જવાનું છે આઘી વાડીએ ચા લઈને, કારણ કે આપણે જે મગફળી જે હતી એ પાકી ગઈ છે ફૂલ, એટલા માટે આપણે એનું ખેંચવાનું કામકાજ શરૂ કરી દીધું છે. અને હવે આગળ એ મગફળીનો પાલો હારો રે કે ન રે એ તો ઉપરવાળાના હાથમાં છોડવાનું છે, કારણ કે અત્યારે તો તડકો છે પણ ક્યારે અંધાર થઈ જાય અને ક્યારે વરસાદ આવે એનું કંઈ નક્કી નથી હોતું. પણ જો આપણે હવે વરસાદની વાટ જોઈને બેહી તો મગફળી હાથમાં લેવાઈ જાય, પાલો હાથમાં લેવાઈ જાય, હુકાઈ જાય. એટલા માટે હવે જે થવાનું છે એ થાય, ધણી ધાર્યું છે એ. અત્યારે તો આપણે શરૂ કરી દીધું, આજ મુહૂર્ત કરી દીધું છે. તો હાલો તમને પણ લઈ જા વાડીએ. હું જોવા ખેતર આવી અને ઘડીક માંડવી ખેંચવા માંડીશું, કારણ કે ખબર પડે આપણે ભીનામાં કેટલી ખેંચવી ગમે કે નહીં. દર વખતે આપણે રાપ મારતા, પણ રાપ કરતા આ માંડવી વધારે ફાવે છે આપણને, અને ધૂળે ફરી જાય છે, ઓછી આવે. આજ તો તડકો છે પણ વાદળાનો ભરોસો નહીં કે થાય કે ન થાય, કાંઈ નહીં. આપણે શરૂ કરી દીધું છે શ્રી ગણેશ હાથ ને એટલો ભાગ આપણો લેવાઈ ગયો છે. જોઈ છે આપણે કેટલા દિવસ લાગે.
અને આપણે મજૂર કર્યા છે એ બધા, તો મજૂર માંડવી ખેંચવા માટે આવી ગયા છે અને બધી માંડવી આપણે ખેંચી નાખવાની છે. આજ એટલી ખેંચાય એટલી અને બાકીની બધી કાલે અથવા પરમ દિવસમાં. તો જો આ રીતની આપણે માંડવી ખેંચાય છે સુપર. થોડીક ધૂળ આવે છે પણ એ ધૂળમાં એનું હા ભીનું રહ્યું કે નહીં,
થોડીક ધૂળ આવે એનું કારણ શું છે? વર્ષ ભીનું છે, માટી ફૂલ ભીની છે, પણ તું એ ખરી જાય છે, નકર તો ઢેફા આવે બહુ જ. તે આપણે કરાળ માટી ને એટલે ગમે એટલી ખેરો ને માંડવી તૂટી જાય પણ ઢેફું ન તૂટે.
હમ અને આપણે દર વર્ષે છે ને આપણે ટ્રેક્ટરની રાપ હોય ને એનાથી આપણે કાઢતા, પણ આ વખતે આપણે એવું નક્કી કર્યું કે આપણે વરસાદ હજી હમણાં સુધી હતો અને આ બે ત્રણ દિવસ વરસાદ નથી એટલે હજી જમીન પોષી છે, જમીન પોષી છે ને એટલે આપણે માંડવી ખેંચે આપણે એમને આવી જાય. એટલા માટે તો આપણે આ રીતે માંડવી ખેંચાવી લઈએ અને થોડીક ધૂળ આવશે એવું લાગે છે, પણ એ તો પછી પાછી ખરી જાય કેમ.
હમ
અને જો અહીંયા બધા મજૂર ચા પીવે છે અને પછી બધા ખેંચવા મળશે.
નથી આવે,
હે ધૂળ નથી આવતી એમ, ઓછી ધૂળ છે આમ, એટલી બધી ન કહેવાય.
ખરી જાય. હા, નકર તો બહુ ઢેફા આવે. રા પકડતા ને તો ઊંચી ન થાય માંડવી.
હમ માંડવી ખેંચવાની આ સિઝન હોય ત્યારે કેવી મજા આવે
બહુ મજા આવે ભાઈ, ગમે એટલો તડકો હોય ને પણ હરખ જ કંઈક અલગ હોય, કારણ કે ખેડૂતનું હાસુ શું કહેવાય, છ મહિનાની કમાણી કહેવાય આ વસ્તુ છે ને, એટલે હરખ હોય.
કેમણી કહેવાય આ. અને આપણે નાના હતા ને ત્યારે માંડવી ખેંચવા હતા ને તો હરીફાઈ લેતા. અમે ચાર ભરોડા હતા, ચારે બે બેનું બે ભાઈઓ. તો બેનું હેરો માંડવી ખેંચતી ને તો અમે બેનું ન પગી રહેતા માંડવી ખેંચવામાં, કારણ કે એની પ્રેક્ટિસ એટલી બધી હતી માંડવી ખેંચવાની. તો એ આમ એક ધારા ધબધબાટી બોલે ખેંચા જાય. પછી આપણે હેરો હોય ને તો એ આપણને વાહે રાખી દે માંડવી ખેંચવામાં. આમાં જે પહેલા માંડવી ખેંચે ને તો એને બાપા પછી પૈસા આપે કે વાલો વધારે પૈસા તમારે એમ.
મારા બાપાની કળમે માંડવી કાઢે, પછી ભાગ પાડી દે, હવ ભાગ હવને લેવાનો, અને હું હુરા પૂરમાં લઈ લઉં. હું લેવા ઘડીક પોરો ખવાય, કળમ બીજી વાર આવે ને બળદ હાલીને છે એટલા માટે.
હા, અને આપણે જ્યારે તાયા તામાં લેવા હોય ને ત્યારે ઘડીક તો ખેંચાઈ જાય, ફૂલ રમસટી બોલાવે, પછી ઘડીક થાય ને પછી થાકી જાય, પછી પૂરું થઈ જાય, પછી ન ખેંચી શકાય.
હા, ને આ કામ એટલે અઘરામાં અઘરું, શરીરની ભાન ન રહે એટલી આપણે માઇન્ડથી અને હાથથી એટલા કરવા પડે.
એ હોય.
હું તો હા આપણે આખો દિવસ માંડવી ખેવાનું કામ કર્યું ને, આપણે હુતા તો એમ જ લાગે માંડવી ખેંચી, કારણ કે મશીનની જેમ જ કામ કરવું પડે.
હમ આવા પાથરા કરી દેવાના હોય, પછી આ પાથરાના બધા પાછા બેવડી નાખવાના, સુકાઈ જાય એટલે.
અને હજી એકવાર ખખેરવા પડશે, કારણ કે ભીની ધોળે જે સોટી છે ને એ બધું ખખેરીએ ને એટલે બધી નીકળી જાય.
હા, એટલે એને બેવડી નાખે એટલે ખખરે જાય ને બેવડાઈ જાય. હમ
ભગવાનને કઈ આમને એમ તડકો રે.
હા, અત્યારે જો વાદળ હાવ ખુલ્લું વાતાવરણ જેવું છે, બહુ વાદળા નથી, તો આમનામ રહે તો વાંધો નહીં,
હા, ને કઈ આમાં કઈ નક્કી ન કે એક વાદળું બંધાણું ને આવી જાય.
વરસાદ આવી જાય.
પણ ભગવાન જે ભાગમાં લખ્યું છે થાય, બીજું હું.
હમ તો હાલો જો અત્યારે માંડી ખેવાનું કામકાજ શરૂ છે.
તો મેં તો ઘડીક ખેંચી છે માંડવી, પણ જેણીના પપ્પાને એટલો હરખ થયો છે કે હું પણ માંડવી ખેંચી લઉં. એને આવું કામ કરવું બહુ જ ગમે.
આવડે હો આપણને માંડી ખેવાની, આમ તો મજા અલગ છે. આવી રીતના ખેત મજા આવે પણ ખેવાની, હાથમાં ફરફોલા પડી જાય.
હા, આખો દિવસ લઈને પેલા વેલા આપણે ખેંચતા હોય ને એટલે ફરફોલા પડે, પછી રોજ ખેંચવા મળીએ ને તો કાંઈ ન થાય.
હમ હમ પછી વાંધો ન
આપણે કરાળ જમીન એટલે ખેંચાવે, બાકી પણો જમીન હોય ને તો હાલે અડવાની જ રહી.
હાલી આવે. હમ આમાં થોડુંક કેવરાવે પછી.
હા,
તો જો આપણે બપોરનું ટાણું થઈ ગયું છે અને આપણે બે ગયા જમવા. તો જમવામાં છે ને આખા કારેલાનું શાક છે ને ખેતર ગયા હતા, ખેતરથી પછી દાદાએ ગયા હતા, દાદાજી ઘેરે આવી ગયા અને વાગી ગયા બે અને બનાવી નાખ્યું છે દક્ષાએ આખા કારેલાનું શાક. તો જો આવું શાક બનાવી નાખ્યું છે.
ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. હજી થોડાક સાટા આવે છે જ્યાં કારેલાનું શાક આપણને ભાવશે. પછી શિયાળો આવશે ને તે તો રીંગણાનો ઓળો ઓળો થાય, એટલે બને એટલા કારેલાનું શાક બનાવી નાખી દઈ, ખાઈ આપણે કારેલા ખવાય એટલે સારા શરીર માટે. અને ભૂખ લાગી છે બહુ, આમ બહુ ઘડિયાળમાં.
એટલે હું તો બે વાગે એમ કહેતો હતો, આ તો અઢી વાગી જશે. તો થઈ ગયું છે ખૂબ મોટું ને હાલો હવે જમી લઈએ આપણે આખા કારેલાનું શાક ને રોટલી. તો વાડી આપણે સા દેવા માટે આવી ગયા હતા અને સા દઈ અને હવે જઈએ આપણે ઘરે, કારણ કે સાડા ત્રણ પોણા ચાર થઈ જશે. જેની નિશાને ઘરે લઈ જવાની છે, નિશાળેથી તેને લઈને ઘરે જઈ પછી ગાયો દોવાનો ટાઈમ થઈ જાય. ને માંડવી તો આપણે એટલી એટલી લેવાઈ ગઈ છે અને હજી બાકી છે, અડધેથી વળામણ કરે છે. તો જો આપણે અહીંયા માંડવી ખેંચવાનું સારું છે. ને હવે આપણે જઈએ ઘરે, કારણ કે જેનિશાને લેવા જવાનો ટાઈમ થઈ ગયો એટલે ઘરે જવું પડશે. અને જેનિશાને ઘરે લઈને જઈએ એટલે તરત આપણે ગાય દોવાનો ટાઈમ થઈ જાય.
આપણે જો વાડીનું તો કામ કરીને બપોર હોઈએ પછી ઘરે કામ કરીને અત્યારે ફ્રી છે છી, તો અત્યારે કોઠીંબાના આથણા કોઠીંબા હાવ પીળા થઈ ગયા છે. એમ જુઓ, આ લીલા હોય ને ત્યાં આપણે આથણું કરવાનું હોય, એને બદલે હાવ પીળા થઈ ગયા. એનું કારણ એ છે કે અત્યાર સુધી વરસાદ શરૂ હતો, આથણું કરીએ તોય બગડી જાય, એટલા માટે પીળા થવા દીધા. અને આજ બધા લઈ લઈ અને હવે બોળો નાખવાનો છે ને બોળો ખાલી આપણે એક જ દી રહેવા દેવું, કારણ કે પીળા કોઠીમાં થઈ ગયા ને તે. ને લીલા હોય ને તો આપણે ત્રણ ચાર દિવસે રાખવો પડે. તો શું કોઠીમાં વીણી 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 આવી રીતના ફેંક હું આમ ગઈ છું ઓલી દિવાલે ખૂણામાં, દિવાલ હરી ગઈ, પગે રે નહીં ત્યાં તો એવી જગ્યા છે. તો એટલા છાશે ને હજી ઘણા ખરા નીકળશે, ઘર પૂરતી આથણું થઈ રહે મતલબમાં.
આ વેલો આપણે રાખ્યો એટલે ને નો રહે.
હા, આ વેલો કાઢી નાખવાનો તો જયારે જેસીબી આવી ત્યારે મેં કીધું નહીં, કોઠીમાંનો વેલો નહીં કાઢતા, કારણ કે આ એક આથણું એવું છે કે જે આપણે નાના બાળકથી લઈને મોટા વૃદ્ધે ખાઈએ કે નાના ખાઈએ કે, અને હુવાવડે ખાટલે આપણે ગમે બેન દીકરી હોય તો પણ એ પણ ખાઈએ કે, નકર આપણે હુવાવડે ખાટલે કોઈ આથણું ન ખાઈએ કે, પણ આનું ખવાય, આમાં એટલી શક્તિ હોય.
અહીંયા તો આપણે આખો સમુદ્ર ભરાણો છે. આ પાણી હવે સુકાતું જ નથી. વરસાદ તો રહી ગયો છે તો એ હજી પાણી ભર્યું રહી છે, પણ હવે સુકાઈ જાય કેમ લાગે?
હુકાઈ તો જાય પણ વાર લાગશે, તડકો પડશે ને તો હજી વાદળા રહેશે.
હમ કેટલા કોઠીમાં મળ્યા?
કોઠીમાંની તો કોઈ સીમા નથી, બસ ગોતવા પડે એમ છે બધું. કેમ વીટવાઈ ગયો વેલો, આમ તો ઉપર પાછું હે મોળું જામી ગયું. કોઠીમાં તો લાટશે. આ ઉપર હે મોળું છે ને દેખાતા નહીં, નકર અંદર કેટલા કોઠીમાં છે જો.
ના ખરી જા કે
હા ખરી ગયા, પણ વાંધો નહીં આવે. આમ વેલા ને અટીને છે, ખાલી વેલો અડીને ત્યાં ખરી જાય, પાકી ગયા કે નહીં એટલે.
આપણો વડલો તો
ઉકળ્યા ઉપર છે ને ન્યાય કોઠીમાં છે વેલો.
એમ લાવું છે ને જોવા કેમ
અત્યારે અત્યારે એટલા કોઠીમાં કાઢી હાથ પડી ગઈ ને હવે.
થાકી ગઈ. આપણો વડલો થઈ ગયો છે મોટો,
હા,
એક વરદીમાં થઈ ગયો કા?
અને આ છે ને ઓલો વાલળનો વેલો છે.
આ વેલો ને
હા, આપણે કોઈ દી વાવતા નથી, ત્યાંથી ઉગી જાય છે.
વાલળ આવશે કેમ?
હા, શિયાળામાં શિયાળા ઉર પડે ને એટલે ભૂર ઉડે ને એટલે આવશે વાલો. એટલામાં એટલામાં કેટલા છો નાળિયેરી, ગુંદો, લીમડો, વડલો ને તાણ હતી ને ત્યાં પીપળો ઉગી ગયો.
પીપળો આવી ગયો ને અહીંયા.
તો બધું પાસે પાસે થાય એમ કે આ તો
હમ અહીંયા પીપળો આવી ગયો છે.
તો પછી ફળિયું શું વચ્ચે
ફળિયું છે ને એટલું ગ્રાઉન્ડ રહે ને આ બધો બાકીની ગૌશાળા.
એમ ના, હું એમ કહું આપણે પીપળાની જગ્યા બદલાવીને તો સારું પડશે, કે જેથી કરીને આપણી ગાયો પછી મોટો થયો ને તો એને સાંયે રહીએ કે આ તો હાવ બારમાં થાય.
હા, એ જગ્યા બદલાઈ નાખશે. હમ આપણા ઘરની સામો એમ થાય.
હા, હવે આ મોટો છો તેનો સાયો ક્યાં પગેલો, ગલ્લું બેઠો ને ત્યાં.
બોલો, ગાડી નહીં મળે પછી. તો આપણા કોઠીમડા એક કલાકથી આપણે સુધારતા હતા એટલે સુધારાઈ ગયા છે અને હળદર અને નિમક નાખી દીધું છે અને હવે મિક્સ કરી અને જિલ્લામાં આપણે બે દિવસ આથો આવવા માટે મૂકી દેવું, બોળો આવવા માટે. અને ઘણા લોકો સાસમાં બોળો કરે, પણ આપણે આ થોડાક પાકલ જેવા થઈ ગયા છે એટલે આપણે સાસમાં બોળો નહીં નાખી. અને ઘણા લોકો હળદર નથી નાખતા, એમ કે તડકે રાખી એટલે ઉડી જાય, પણ આપણે ઉડી જાય કલર માટે હળદર નથી નાખતા, પણ હળદર નાખેલો બોળો છે ને બહુ મસ્ત આવે, એટલા માટે આપણે હળદર નાખીએ છીએ. બહુ નથી નાખી, થોડીક જ નાખી. અને એટલી બધી મહેનત કર્યા પછી આવી રીતના કાસરા કરી નાખ્યા. કોઠીંબા આખાનોય બોળો કરાય અને ફાડાનોય કરાય, પણ આપણે કાસરીઓ એટલા માટે કરીએ કે વરસાદ જેવું વાતાવરણ છે ને થોડાક તડકામાં ફૂંકાઈ જાય એટલા માટે.